અછત કમ એતરે કોરો અજી પ્રજા કે કીએ ખબર ના. અછત કમ ઈયો નેવું પચાણું પહેલા જડે ડોકાર પોંધા વા કચ્છ મેં, તડે કચ્છી પ્રજા ખેતી પ્રધાન અને માલધારી પ્રધાન દેશ હો, પ્રદેશ હો. તેની સરકાર દ્વારા નિર્મિત તરા તરાયું અને ડેમ ખોદાંદા વા. દરેક કમ્યુનિટી, દરેક ગામ હેલીમેલી અછત કમ કેંદા વા. ભલે પાંચ છ કિલોમીટર પર્યા વા, કોક ગડે સે, કોક પગે સે, પેંજા ટિફિન બધી ગેટા બકરા ભેરા ગની એ અછત કમ તે પુજદા વા. ખામણા ખોદીંદા વા, માળું મિટ્ટી વલીંદા વા, બાયું ગંભેલા ખણી પાર તે પજાઈંદી વયું. પાવડી વાળા પાવડી અકલીંદા વા, પાણી પીરાય વાળા પાણી પીરાઈંદા વા. અને બપોર થયે
પેંડ પેંડ જી છાવણી મેં
માની ખેંદા વા. કિતક મેળાવા થીંદા વા, કિતક ચાયું પીવાંદી વયું અને હાજરી વાળા અચે તો હાજરીયું લખદા વા. અઠવાડિયે ચુકાવો થીંદો હો, ચુકાવો એટલે પગાર થીંદો હો અને પગાર થયે અને મજા અચીંદી હુઈ અને મોજ ગંદા વા અને ઈ
પૈસા ભલે ઓછા વા પણ હેલી મિલીને રોંધા વા.